થયું હવે મજા આવી ગઈ ને નાનકડી હવે તું જ આવવા દે.
મજા આવી ગઈ બાપુ. હા, એમ
આ એમ કીધું નહીં, તારી હાંભરી નથી ધૂનકી. જા ચાલ.
હાલો હાલો હાલો.
હા બોલ બોલો નો નો ગાવા મળવાનું.
આ કાયા માંથી હંસલો રે યો તારો યો જશે. આ કાયા માંથી હંસલો રે યો તારો યો જશે. આ મેલીને બંગલા રે તાર. કેવું વગર.
કલાકારના પેટના કેવું થયું બેટીના મંદિર આપણા બાપના કરી લેવા સાનો મંદિર થઈ જાવી.
હા.
આવા પેલા જંગલ મોરલા ટૂંકા કરે. સુખ કાઈ પેલા જંગલ મોરલા ટૂંકા કરે. આવા બીજા જંગલ કોયલ યાદ કરે. સુખ કાઈ બીજા જંગલ કોયલ યાદ કિલો કરે. આવા બીજા જંગલ દેવળિયા રે. જય પડું પાય રે.
હા,
હા હા હા,
આજ સામે ધજા દેખાય છે.
કાયા માંથી હંસલો
ધજા હશે તો મંદિર હશે,
એ તો હોય ને ભાઈ,
મંદિર હશે તો પ્રભુ હશે,
પ્રભુ તો હોય.
પ્રભુ હશે તો પૂજારી મહારાજ પણ હશે.
બે બેઠા જો
અરે પૂજારી મહારાજ,
અટમાળા
પટમાળા,
અરે સાધુ મહાત્મા,
એ પોપૈયાની
પીરીમાળા,
અરે ગુરુ મહારાજ,
એ વારા પછી વારો
વાળો,
હે સાધુ મહાત્મા,
મેં પછી
ગાળો.
વાહ
હે ગુરુ મહારાજ,
શેઠો શેઠ હેલું ગયું કા. અરે ઓ બેટા, બહાર દેખ કે આવીને આરતી રાત કો કોણ ડેલા પપડાવતી ના હે.
હા,
આ કિનારે વિના ને તારા બાપ કો ઘા કર લેવી ના હે. હા, ગારે ને ઉભા રહીને પૂછી લેવી ના.
સીતારામ બાબુ,
હમ
સીતારામ ભગત, સીતારામ.
સીતારામ સીતારામ.
ક્યાંથી આવો છો?
અરે બાબુ, હું તો બહુ દૂરથી આવું છું,
દૂરથી સલામ, દૂરથી સલામ.
બહુ દૂરથી આવો છો?
એટલે બાપુ પોકરણગઢથી આવું છું.
પોકરણગઢથી આવો છો?
હા,
ઓ my God, તો એવું
તો અહીંયા શું આવ્યા તમે?
તાર બેહનામાં આવ્યા.
તમારે ગુરુ છે કે નહીં?
હે નાના ગુરુ વિના નાસી.
તમારા ગુરુ છે કે નહીં? તો તમે નુગરા છો તો
હું નુગરા ગુરુ છે પર બહાર ગયા છે.
તો સામે બેઠા એ કોણ છે?
કોણ?
અંદર બેઠા એ
ઈશે નાથા બાપા, તેજા ટપો.
નાથા તેજા ઓ. હા, ટપુડા દીકરો જોઈ.
તો એને બોલાવો બાપુ.
એ નહીં આવે, એ થાકી ગયા હે બહુ.
કેમ બોલાવો તો ખરા.
અરે ઓ બેટા, કોણ આવતી ના હે, ક્યાં કહેતી ના હે, શું કે છે?
હા બાપુજી, કોક ભક્તરાજ આવ્યા હે, મને બહુ હેરાન કરે છે. કે તમારા બાપુ હોય તો બોલાવો, તમારા બાપુ હોય તો બોલાવો.
હે, આ તો ભલે કેસ તારો નથી, આજ મારો છે. આવો ભક્ત બાપુ આવો. શું શું શું?
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ, બોલો બોલો
અરે સાધુ મહાત્મા,
બોલો, કોઈ બોલવાના પૈસા નથી.
અરે બાપુ, હું તમને એમ પૂછું
શું? હા પૂછો.
કે સામે મંદિર દેખાય કોનું છે?
એ મંદિર દેખાય મારા બાપનું છે કેમ?
અરે બાપુ,
હે બાપુ, ગાંઠિયાનો તેલ જાય જો. હમણે જો ખાણા પછી ખાણો તાર વેતો, મારે તો બીસ છે નબળું બેઠું. આ બેઠા જો મારા ભાઈ બંધો.
અરે બાપુ, મંદિર તો તમારા બાપના જ હોય, પંદર મૂર્તિ કોની છે?
શું બાપના જ હોય મૂર્તિયાન માની.
ખબર ન પડે.
મંદિર મારા બાપનું, મૂર્તિ અને માની.
એમ કેમ બાપુ?
અમે બે હગા માસિયાર ભાઈ છે,
હા
તમે હગા માસ્યાય છો?
હગા માસિયાર.
આમ તમે હગા માસ્યાય, આમ તમારે શું થાય?
હા, આમ આપણો સેલો.
હા,
આ ખરેખર બાપુ તમારો સેલો છે?
નાના મારી સેલકી છે. તે તમને લાગતું નથી મારો સેલો એવું?
આમ જોવો છે, દાઢી નથી.
પણ દાઢી તો સાચી, પણ મોજડી ફાટીને પહેરી છે ને એટલે પૂછે
એ બાપુ ભલે આ તમારો સેલો રહ્યો, પણ આના કોઈ ગુરુમાં
શું આ સેલો હતી પણ નાસી ગઈ.
નાસી ગયા
હા,
હતી પણ નાસી ગઈ.
નાસી ગઈ.
એટલે તમારે નાસી ગઈ નો કહેવાય, નાસી ગયા.
તમારે તુકારે ન કહેવાય.
આ નાસી ગયા એટલે ક્યાં નાસી ગયા બાપુ?
આ નાસી ગયા એટલે ઉપર વહી ગઈ કે બીજા લાઈન નથી વહી ગઈ, એમ નાસી ગઈ કહેવાય.
પણ બાપુ મને ખબર ન હોય, પૂછવું તો પડે ને મારે.
પૂછો પૂછો શું?
ભલે બાપુ આના ગુરુમાં દેવ થઈ ગયા, પણ એની કોઈ નિશાની?
હા, દેવ થઈ ગઈ. અરે બાવન ગજનો ઘાઘરો, સકરી મારો એટલે ટેટ ઢાંકી દઉં.
બાપુ
શું
આ નિશાની પણ બહુ જબરી.
જબરી જોઈને શરીર પર મારે. બોલો.
અરે સાધુ મહાત્મા, હું તમને એમ નથી પૂછતો,
હા બાપા, તો ગુજરાતીમાં પૂછો, એમાં મજા આવે.
તમે માનો કોને બાપુ?
ખાવા દે ને બહુ માની, એમાં ભરેલ ભીંડાનું શાક હોય ને બહુ માની.
હા,
અરે સાધુ મહાત્મા, તમારું નામ શું છે?
હા બાપા, મારું નામ છે હેન્ડલગીરી બાપુ.
એવડું મોટું
બહુ મોટું,
હા હા,
આ બાપુનું,
મશીનગીરી બાપુ,
હાવ નાનું.
તમારા ભાઈનું,
કોયલગીરી બાપુ,
તમારા બાપાનું,
કરુડગીરી બાપુ,
તમારા બાનું,
કાંસલેટગીરી બા.
કેમ આ એટલું બધું ભેગું?
આખો પેટ્રોલ પંપ ભેગો. તો તમે પછી સેવા પૂજા કરો મારું કૂપન કાઢવા.
અરે બાપુ હું ખાલી પૂછું છું, ન પૂછાય?
પણ આટલું બધું કૂપન કાઢવા વાળા નથી પૂછતા. એ અંગૂઠો માર્યો નથી, ઘાસલેટ દીધું નથી.
અરે બાપુ તો હું તમને એમ પૂછું કે અંદર ભગવાન કોણ છે?
હું પૂછો, અંદર ભગવાન બેઠા છે ભોળાનાથ,
જો ભોળાનાથનું મંદિર હોય તો મારે એમની પૂજા કરવી છે.
મંદિર હોય.
ઓ ચાલા,
શું થયું દીકરી?
એને સેવા પૂજા કરવા તો આપણે હું ધવાણા કાઢી છે
ઈ છે દીકરી બંધુ, ખારું ન થઈ જવાય, પ્રેમથી પૂછાય.
એમ.
હે ભક્તરાજ, તો તમારે સેવા પૂજા કરવા તમે બે હું ફવારા કરી છે.
હા બાપુ. અરે બાપુ આપણે તેણે હારે બેહીને પૂજા કરીએ.
હું
હા હા.
આહ આહ આહ.
કેમ?